તો જો ફેમિલી, અમે કાલનો વિડીયો અમે ચાલુ કરી દીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, અમારો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારો વ્લોગ ગમે તો લાઈક શેર અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ એક વ્લોગ એન્ડ કરીને અપલોડ કરી દીધો છે અને આ બીજો બ્લોગ ઉતારો, કારણ કે મારે નિશાળથી કાલે મોડું, અમારી બેનને નિશાળે એક વાગ્યે આવી છે, એટલે એટલે થોડોક ઉતરે ન ઉતરે એટલે તો આપણે બહાર જઈએ, શું થાય એ આપણે બતાવશું. જો અમારા માનો બેન અહીંયા છે,
જો સ્ટીકર લગાડું છું ખોટા ફોન હારે, ખોટા ખોટા ફોન હારે સ્ટીકર લગાવું છું.
જો સ્ટીકર લગાડે અને અહીંયા ઉપર જો અહીંયા હીરા ખસે છે, હીરા ખસે, જો આ હીરા છે. અને આપણે આપણે રસોડામાં જઈને બતાવ્યું આપણે શું બને છે એ આપણે બતાવીએ. જો
આનું બને છે.
જો આવું બને છે. જો જો અને આપણે બહાર જઈ માનવ બેન શું કહેવા માંગે?
આજે અમે મારા મમ્મી રસોઈમાં બનાવે છે બટેટાના ગોટા.
તો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવશું કેવી રીતે ગોટા બને અને કેવી રીતે અમે ખાવી એ બધું તમને બતાવશું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી જો ગોટા બની જશે, તમને બતાવી દઈશું આપણે. જો હવે જો મસ્ત ગોટા છે અને અહીંયા તળાય છે ગોટા. જો અહીંયા ઓલું છે, અહીંયા લાડુડી, અહીંયા તળાય છે. અહીંયા જો મસ્ત બનાવી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવશું. તો ફેમિલી આપણે જો રૂમમાં આવતા રહ્યા છીએ અને અમારા માનવી બેન જો આમ આમ ફેરવી તમે જોઈ, તમને બહુ દાંત આવશે. બીજો જો આ કાચમાં જ બતાવીશ તમને. જો હોય છે એવું કરે, એવું કરે, હે હે એવું કરે, એવું કરે, હે એવું કરે, એવું કરે. એમ એમ બતા મમ્મીને બધા જાતો જાતો.
મારે થોડા
જો માનવી બેન, તમે કરવી જેમ જોવો તો ખરા, જો કેવું કરવી તમે બતાવો. જો જો આવું કરવીશ તો એવા કામ કરતી જ રહેતી હોય દરરોજ. જો આંટા મારે પણ એવા હવે પાછી લગાડી દઈશ. જો લાઈટ કરી ચાલુ કરીને બતાવી દો. જો
ઈ થવલેન તો અમે છે ને હાચુક ના કઈ નતા પાડે, એ તો ખાલી આખો તમે પૂરો વિડીયો જોવો ને તે માટે તે મેં થંબનેલ મેક્યું હતું ઝઘડાનું.
તો ફેમિલી આપણે જો ખાવા બેસી ગયા છીએ.
હાલો બધા ગોટા ખાવા.
જો ખાય છે. જો અહીંયા મારા પપ્પા ચટણી આને ખાય છે ગોટા.
મને ચટણી નથી ભાવતી એટલે ચટણી આ નથી ખાતી. ને જો મમ્મી હારવાર બટેટાના વેફરમાં થોડો ચટણી ચણાનો લોટ નાખીને કર્યો હતું અને આ બટેટા એટલે બટેટાના ઓલા છે ગોટા. અને જો અને તમે ખાધા હોય કોમેન્ટ ખાધા હોય તો કોમેન્ટમાં લખજો નીચે. હાલો ફેમિલી, તો જો આપણે ખાઈ લીધું છે ને એમાં હવે છે ને જો વાસણ બહાર મેકી દીધા છે, વાસણ ધોવાના છે. જો ફેમિલી, વાસણ આજે તો બનાવ્યા હતા બટેટાના ગોટા, એટલે આજે થોડાક જ વાસણ છે. હજી વાસણ ચડાવવાના પણ વાસણ ચડાવવાના પણ બાકી છે. તો જો છે ને હવે આપણે નયનભાઈ આપણને દાંત કઢાવે છે.
તો ફેમિલી અમે જો ખાઈને ઊભા થઈ જાય છીએ અને જો આપણે ફરસી ખાવી છે મસ્ત ગાની. અને તમને કાલે સવારે નવા વિડીયોમાં મળીશું. માનું બેન આમ જોરિયા.
જો મારી બેન આવી હતી, મારા દાદાની છોકરી. મારે છે ને મેં ચિત્રકલામાં ચિત્ર દોરવા કીધા હતા, તો જો હવે મારી ચિત્રકલા એને આપી દીધી છે, એને આખી કરી નાખી છે. મારા કલર આખી ચિત્રકલામાં પૂરવાના છે. તો હવે અમે છે ને તમને સવારે મળશું.
તો ફેમિલી આપણે જો સવાર થઈ ગઈ હતી અને મેં નિશાળ જઈને આવતી રહી છે ને અહીંયા વાગ્યા છે ચાર. અડધો બ્લોગ સાંજે શૂટ કર્યો હતો અને માનું બેન જો અહીંયા ભાગ ખાય છે
ચાલો બધા સિંગ ભજીયા ખાવા.
સિંગ ભજીયા. અને અહીંયા એક આવું કાગળ આવ્યું છે, જો આ તમે વાંચ લેજો.
એ કાગળ છે ને એ તુરખા રોડનું છે.
જો તુરખા, જો તમને સરખું વંચાય, તુરખા રોડ, પાંજરાપોળ, દામુભાઈની વાડી પાસે, મોપા હળદર, તાજી, તાલુકો જિલ્લો બોટાદ, છત્રીસ સુડતાલીસ દસ. નંબર નંબર આપ્યો છે.
જો અહીંયા મસ્ત છે સ્કૂલ, બસની સુવિધા છે જો. અને અહીંયા જો,
અને જે એમના પ્રિન્સિપલ છે,
અહીંયા અહીંયા જો આ બધા પ્રિન્સિપલ છે જો, બે સાહેબો છે. અને જો હનુમાન દાદા છે આપણા.
શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર છે આ કષ્ટભંજન વિદ્યા મંદિર છે આ શાળાનું નામ. અને તેમાં બસની પણ સુવિધા છે. અને જો કંઈક આવી એમની આવી એવી નિશાળ છે. અને બધાને જય માતાજી.
જય માતાજી કહી દીધું છે. હવે પાક લઈને આવતી રહ્યા તમારું બેન જોવા.
હાલો બધી સિંગ ભજીયા ભાઈ માટે હું લાવી હતી.
અહીંયા સિંગ ભજીયા આપો થોડાક, આમાં જોઈજો, તમને બતાવી. જો જો મસ્ત સિંગ ભજીયા, તમને મોટું પાણી આવી દીધું છે ચટક આપણે જોઈ. અને આપણે લેસન કરતા જો હિન્દીનું છે તો ખાઈને
મળીએ. તો જો ફેમિલી, હવે છે ને હું પડી ગઈ હતી તે બહુ જ તે વાગી ગયું તો આવી નથી શકી કે મારા પપ્પાએ મને પાટો બાંધી દીધો અહીંયા તે. અને જો અહીંયા લોહી મરી ગયું છે. અને તમને હવે છે ને કપડાં બદલીને તમને મળીએ. ચલો ફેમિલી, જો મેં હવે કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને મારા નયનભાઈ છે ને લેસન કરે છે, તો એ લેસન કરે એ તમને બતાવીએ. હું હાથમાં ફોન લઈ લઉં. જુઓ નયનભાઈ, તમે શું લખો છો?
હિન્દીનું લેસન કરવી છે અમે, તમને બતાવી દેવું. રહો, હાથમાં પકડી ફોન આમ પકડી લીધો હાથમાં આપણે, તમને કંઈ દેખાતું નહીં હોય.
મેરી પ્રિય નેતા નિબંધ લખે છે.
જો આ નિબંધ છે અને આમાં જોઈ જોઈને લખું હું તો. હવે હે ને જો જો આ એક આ પત્તું, એક અહીંયા ત્રીજો નિબંધ, અહીંયા ત્રીજો નંબર બે પત્તા નો છે, ચોથો નિબંધ અહીંયા, પછી પૂરું. તો ફેમિલી જો અહીંયા આપણે બ્લોગ અમારો પૂરો કરી દીધો. તો બધાને જય માતાજી, જય કૃષ્ણ જય. તો અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. માનવ બેન બેઠા છે.
બધાને જય માતાજી, જય મા મોગલ. તો અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને છે ને કાલના વિડીયોમાં તમને મળીએ.